રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે શિહોરી પોલીસ દ્વારા રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. પોલીસ દ્વારા ઉજવણીની સાથે સાથે દેશની એકતાનો સંદેશ પાઠવાયો. દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં એકતા અને અખંડિતતાનો સંદેશો ફેલાવવા માટે રાષ્ટ્રીય એકતા દિવસ અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું છે. જે અંતર્ગત કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે શિહોરી પોલીસ દ્વારા શિહોરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એચ. બિહોલાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું હતું. જેમાં શિહોરી પીઆઈ કે.એચ. બિહોલા સહિત શિહોરી પોલીસ મથકના તમામ પોલીસ જવાનો દ્વારા શિહોરી પોલીસ સ્ટેશનથી હાઈવે નાળા ગૌ માતાના સ્ટેચ્યુ સુધી અને જૂના બસ સ્ટેન્ડ તરફના જાહેર માર્ગો ઉપર રન ફોર યુનિટી અંતર્ગત દોડ યોજાઈ હતી. આ પ્રસંગે પોલીસ દ્વારા પ્રજાને દેશની એકતા જાળવવાનો સંદેશો પણ આપવામાં આવ્યો હતો. જો કે શિહોરી પોલીસના આ આયોજનને સ્થાનિક લોકોએ બિરદાવ્યું હતું અને સફળતાપૂર્વક રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Report Ramesh Vasaiya and Ketan Vasaiya, LTV Gujarat.